જય ભવાની. આજે વાત કરવી છે શાંતિની પરીક્ષા. એક વખત શિવાજી મહારાજે તેમના ગુરુ સમર્થ રામદાસજીને વિનંતી કરી, હાથ જોડ્યા, મહારાજ તમે મારી રાજધાનીમાં આવો, મારા રાજ્યની અંદર પધારો. ખૂબ આગ્રહને કારણે સ્વામીજી શિવાજી મહારાજને મળવા માટે સતારા જવા નીકળ્યા. તેમનો શિષ્ય દત્તુ તેમની સાથે હતો. બંને ચાલીને એ રાજ્યની અંદર જતા હતા. રસ્તાની અંદર સ્વામી રામતીર્થ એ ધ્યાનની અંદર બેઠા, પૂજા કરવા લાગ્યા. તે સમયે દત્તુએ વિચાર્યું કે ભૂખ લાગી છે તો બાજુના ખેતરમાંથી થોડા ડોડા મકાઈ છે એ તોડી લાવું અને શેકીને ગુરુ અને હું ખાઉં. આમ ગુરુને પૂછ્યા વિના જ દત્તુ નજીકના ખેતરની અંદર ઘૂસી જાય છે અને ત્યાંથી ચાર પાંચ દોડા તોડી લે છે. આજુબાજુથી લાકડા ભેગા કરી લાકડા સળગાવી એની ઉપર પેલા ડોડા મકાઈ મૂકે છે અને શેકે છે. જેવો એ અગ્નિ થાય છે એટલે એમના ધુવાડા આકાશની અંદર દેખાય છે. આથી એ ખેતરનો માલિક ખેડૂત એ જોઈ જાય છે કે નક્કી મારા ખેતરની અંદર કોઈકે આગ લગાડી છે અથવા ચોરી કરી છે. આથી તેમનો માલિક ગુસ્સે થતો થતો ખેડૂત એ વાડીની અંદર આવે છે. જોવે છે તો સામે ગુરુજી ધ્યાન વાળીને બેઠા છે. આથી પેલો ખેડૂત એકદમ ગુસ્સે થઈ જાય છે કે આ સાધુ જેવો હોવા છતાં પણ ખેતરમાંથી ચોરી કરી અને ડોડા ખાય છે. આથી એ લાંબો એક દંડો લઈ અને સમર્થ ગુરુ રામદાસને મારવા લાગે છે. પટાપટી એ લાકડાના ધોક લાકડી એ ગુરુને પડવા લાગે છે. દત્તુ ખેતરમાંથી દોડી આવે છે, તેને રોકવા પ્રયત્ન કરે છે, પરંતુ ગુરુ રામદાસ તેમને ના પાડે છે. પેલો ખેડૂત તેમને ખૂબ મારે છે. મારને કારણે પીઠમાં ભરોળા પડી જાય છે અને આખી પીઠ ભૂરી ભૂરી થઈ જાય છે અને બબડતો બબડતો ખેડૂત એ જતો રહે છે. ગુરુ એકદમ શાંત રહે છે. દત્તુને પણ દુઃખ થાય છે કે મારા કારણે ગુરુને માર પડ્યો, પૂછ્યા વગર મેં ખેતરમાંથી ડોડા તોડ્યા. એ પણ દુઃખી થઈ જાય છે અને બંને ગુરુ દત્તુને કશું પણ નથી કહેતા અને બંને સતારા પહોંચી જાય છે. શિવાજી મહારાજ ખૂબ ખુશ થાય છે અને ધામધૂમથી તેમના ગુરુ રામદાસજીનું સ્વાગત કરે છે અને રાજ્યની અંદર લઈ આવે છે. સાંજના સમયે ગુરુ બેસે છે, વાત કરે છે. સવારમાં ગુરુ જ્યારે નાહવા માટે બેસે છે ત્યારે અચાનક શિવાજીની નજર તેમના પીઠ ઉપર પડી જાય છે, તો તેમનો પીઠ એકદમ ભૂરી અને મારના જે ભરોળા પડ્યા હા તે દેખાઈ જાય છે. આથી એ દત્તુને કહે છે. આથી ના પાડવા છતાં પણ શિવાજી મહારાજને દત્તુ કહી દે છે. ગુરુ તો ના પાડે છે. આથી તરત શિવાજી મહારાજ પેલા ખેડૂતને બોલાવી લે છે. ખેડૂત આવે છે અને સામે જેમને માર્યા હતા એ જ ગુરુ બેઠા છે. આથી એ ધ્રુજવા લાગે છે. એમને થયું કે નક્કી ગયા, આજ તો આજ તો શિવાજી મને મૂકશે નહીં, આજ મને નક્કી મૃત્યુદંડની સજા મળશે, આથી મોટી સજા હમણાં મળશે એ વિચારથી એ દુઃખી હતો.
તે સમયે ગુરુજી ગુરુ રામદાસજી તેમને કહે છે કે આ ખેડૂતને તમે કિંમતી વસ્ત્રો આપો, આભૂષણો આપો અને ખૂબ એમનું સન્માન કરો. શિવાજી મહારાજ, દત્તુ અને સર્વ સભાસદો જે સભાની અંદર બેઠા હતા એ જોતા જ રહી જાય છે કે જેમને વહામાં મારી મારીને ભરોળા પાડી દીધા, એ કહે છે કે આમને તો તમે પૈસા આપો અને વસ્ત્રો આપો, કઈ રીતે? શિવાજી મહારાજ કે ગુરુજી આ શું કરો છો? એ કે સાચી વાત છે, આવી મારી પરીક્ષા કોઈ નહોતી લીધી અને આ શાંતિની સૌથી વધારે પરીક્ષા આ ખેડૂતે મારી લીધી છે, તો એ પરીક્ષા લેનારને હું દંડ કઈ રીતે આપી શકું? આથી તમે એને આભૂષણ અને વસ્ત્રો આપી સન્માન સાથે એમને ઘરે મૂકી આવો. પેલો ખેડૂત ગુરુ રામદાસના ચરણોમાં પડી માફી માગે છે, ગુરુજી મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, મેં વિચાર્યા વિના તમને માર માર્યો. ગુરુ કહે છે કે એમાં મારો પણ વાંક હતો, દત્તુએ પૂછ્યા વગર તમારા ખેતરમાંથી મકાઈ લીધી, એથી મારો પણ વાંક કહેવાય, કારણ કે હું પણ તેમનો ગુરુ છું અને તમારી એ પરીક્ષાથી મને પણ ખબર પડી કે હું કેટલો સંયમ રાખી શકું છું. આવા હતા સમર્થ ગુરુ રામદાસ કે જેમણે શાંતિની પરીક્ષા સુંદર રીતે આપી અને માર ખાઈને પણ તેમને પેલા ખેડૂતને સજાને બદલે સન્માન આપ્યું.